ऐसा नहीं कि हमारे मारवाड़ियों के साथ अन्याय सहन करेंगे, किसी भी हद तक हम सहन नहीं करेंगे, चाहे हमें कुछ भी करना पड़े। और उनको भी तो हम चैलेंज करते हैं कि अगर इस प्रकार से दादागिरी हुई तो हमको रोडों पे आना पड़ेगा। मैं इसलिए मांग करता हूं कि उसके खिलाफ सीबीआई में मुकदमा दर्ज हो और निष्पक्ष जांच हो।
તો મિત્રો, હવે ભાઈ આ રાજસ્થાનથી ખુલ્લેઆમ મિત્રો જયરાજભાઈ જાડેજા અને મિત્રો વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલને ચેતવણી આપી છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે રાજકુમાર જાટ નામનો યુવક છે, તેનું મિત્રો વાત કરીએ તો એક્સિડન્ટ રીતે મિત્રો નિધન થયું છે. ત્યારબાદ મિત્રો અત્યારે સૌથી મોટો ખુલાસો પણ થઈ ગયો છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો તે ડ્રાઈવરને ભાઈ પકડી પણ લેવામાં આવ્યો છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો 11 દિવસ બાદ તે ડ્રાઈવર અત્યારે હાથમાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે રીતે આ યુવકના પિતા છે તે મિત્રો આરોપ રાખી રહ્યા હતા હત્યાનો, આ ખુલ્લા મિત્રો આરોપ નાખી રહ્યા હતા જયરાજભાઈ જાડેજા અને મિત્રો વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલ ઉપર. પરંતુ મિત્રો વાત કરીએ તો સૌથી મોટો ખુલાસો થયો હતો આજે, અને જેની અંદર ભાઈ બસ એક્સિડન્ટ થયું હતું. મિત્રો વાત કરીએ તો સૌથી મોટો ખુલાસો થયો હતો અને ત્યારબાદ તે ડ્રાઈવરને પકડી પણ લેવામાં આવ્યો હતો. પરંતુ ભાઈ અત્યારે રાજસ્થાનથી એક ભાઈનો એમએલએ છે તે ભાઈ સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ, તે ભાઈ ખુલ્લેઆમ ચેતવણી આપે છે આ જે થયું છે મિત્રો બિલકુલ ખોટું થયું છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં સૌથી મોટા વળાંકો આવશે, સૌથી મોટા ખુલાસા થશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો હવે આ ડ્રાઈવર છે તેના પર પણ મિત્રો ખુલાસા થશે કે તે ડ્રાઈવરે જ મિત્રો એક્સિડન્ટ કર્યું હતું. ફાઇનલ તો થઈ ગયું છે, તે ડ્રાઈવરે કબૂલાત પણ કરી લીધી છે. પરંતુ મિત્રો વાત કરીએ તો રાજસ્થાનના જાટ ફેમિલી મિત્રો મને નથી લાગતા કે માનશે. હવે મિત્રો વાત કરીએ તો જે રીતે તે ડ્રાઈવર છે મિત્રો વાત કરીએ તો કબૂલિયત કરી નાખી છે. તે ડ્રાઈવરે મિત્રો ગાડી ભટકાડી હતી, મિત્રો વાત કરીએ તો બસ ભટકાડી હતી. ત્યારબાદ મિત્રો તે બધું કબૂલિયત થઈ ગઈ છે. છતાં મિત્રો વાત કરીએ તો ફરી વખત એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. આ વિડીયોની અંદર રાજસ્થાનના એમએલએ જે પોતે મિત્રો એવું કહી રહ્યા છે કે અમારી સાથે જે થયું છે, અમે મિત્રો ગુજરાતના જે પણ ગૃહમંત્રી છે, સાથે મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી છે, તેને અમે પત્ર દઈશું. હવે મિત્રો શું થાય આગળ આવનારા ટાઈમમાં, શું મિત્રો વાત કરીએ તો આગળના આવનારા ટાઈમમાં સૌથી મોટા ખુલાસા થાય જે પણ થશે ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળવાનું છે. તો સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.